સ્વસ્થ રહેવા માટે કયા સમયે દૂધ પીવું જોઈએ? તમને પણ પ્રશ્ન થતો હશે કે તે જણાવી દઈએ કે દૂધમાં ઉપલબ્ધ વિટામિન ડી અને કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. આ સિવાય ઘણા સ્વાસ્થ્યના લાભો છે કે દૂધ પીવાથી પ્રાપ્ત થાય છે કે કારણ કે જે લોકો દૂધનું સેવન કરે છે. બીજી તરફ કેટલાક લોકો એવા છે કે જે દૂધ પીવે છે પરંતુ કોઈ ફાયદો થતો મળતો નથી. દૂધ પીવાનો સાચો સમય કે સવારે દૂધ પીવાનું સારું છે કે રાત્રે સૂતા પહેલા? અલબત્ત આ અંગે અને લોકોના અલગ અલગ મંતવ્યો છે કે પરંતુ નિષ્ણાતો રાત્રે દૂધ પીવાની સલાહ આપે છે કે ડોક્ટર વિકાસ કુમાર મતે રાત્રે દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. આ ઉપરાંત સૂતી વખતે પ્રવૃત્તિનું સ્તર અને ઘટે છે અને શરીરમાં દૂધમાંથી મહત્તમ કેલ્શિયમ શોષી લે છે. જો કે દરમિયાન દૂધ અને પીતા હોય તો કે નુકસાન થાય નથી અને ખાલી પેટે દૂધ પીવાનું ટાળવાનું. ડોક્ટરો માટે ખાલી પેટે દૂધ પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તે ખાલી પેટે દૂધ પીવાનું કબજિયાત અને ગેસ થઈ શકે છે. આવી રીતે સમસ્યા પીડિત લોકોને પણ આ સાવચેતી રાખવી જોઈએ કે નાના બાળકોને ગમે ત્યારે દૂધ પી શકે છે અને તે દિવસમાં એજન્સી શરીર કે બાળકોના શારીરિક માનસિક વિકાસ દૂધ ઉપલબ્ધ ભાગમાં ભજવે છે અને આ નિષ્ણાત મતે જવાબદારી કે રાત્રે સૂતા પહેલા દૂધ પીવું સારું અને ઉપલબ્ધ લોકોના અલગ અલગ મતો છે, પરંતુ નિષ્ણાત દૂધ પીવાની સલાહ આપે છે કે ડોક્ટર વિકાસ મળે રાત્રે દૂધ પીવાનું સારી ઊંઘ આવે.